વર્ષ 2024-25 સીસીઈ પરીક્ષાની પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જીપીએસસી મુજબ જાહેર કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈની પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જાહેર કરાતા મોટા ભાગના ઉમેદવારોને અન્યાય થયો હોવાની લાગણી ફેલાઈ હતી. ઉમેદવારો દ્વારા પરીક્ષાનું પરિણામ જીપીએસસી મુજબ જાહેર કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
છે. આની અંદર તમે કેટેગરી વાઇઝ અત્યારથી જ ગણી નાખો ને તો આગળ જતા જે છે એ ફરીથી કેટેગરી ના મળે. તો ફાઇનલ સિલેક્શન જે છે એ આના તો માર્ક્સ જ નથી ગણાવવાના. જે મેઇન્સ એક્ઝામ તમે પાસ કરો એના આધારે તમારું સિલેક્શન થવાનું છે. તો અત્યારે કેટેગરાઇઝેશન
સેમ મેટર થઈ હતી જયપુરમાં. તો જયપુર હાઈકોર્ટે એમ કીધું કે આ જે પેટર્ન છે, જે જગ્યાના સાત ગણા બોલાવે એ મેઇન્સમાં બોલાવવાના હોય, જે ફાઇનલ સિલેક્શન હોય એમાં હોય છે. તમે પ્રિલિમ એક્ઝામમાં આ ન બોલાવી શકો. એટલે પ્રિલિમ એ લોકોનો પણ અને સુપ્રીમ કોર્ટનો પણ ચુકાદો છે અને એક મધ્યપ્રદેશ હાઈકોર્ટનો ચુકાદો છે સેમ આ વાતમાં. અને એનટીપીસીની જે એક્ઝામ લેવાય છે, જે નેશનલ લેવલે લેવાય છે, એ લોકોને પણ આ તકલીફ થઈ છે. એ લોકોને પણ આ મેરિટ એ લોકોનું ડાઉન બહુ ઊંચું ગયું, જેમ અમારું મેરિટ બહુ ઊંચું ગયું સર, હાઈ 100માંથી 84 મેરિટ અટક્યું છે અમારું, જે હકીકતે. અને નોર્મલાઇઝેશનના માર્ક બહુ વધારે આપ્યા છે ઘણાને, 35 35 માર્ક, 100માંથી 35 માર્ક ગ્રેસિંગ આપ્યું છે સાહેબ, 35% જ ના 100ના પત્ર આપવા આવે છે સાહેબ.
જે જાહેરાતમાં કીધું છે કેટેગરી વાઇઝ, એ જીપીએસસી પેટર્ન પ્રમાણે અમારે આવેદન આપવાનું છે, એમાં લખ્યું છે. એમાં જે એની જાહેરાત છે એમાં જ લખ્યું હતું કેટેગરી વાઇઝ.
70 માર્ક્સનું સર છે ને મેથ્સ અને રિઝનિંગ જ
ખરેખર.
આગળ આવી
છે, તો એના બેઝ ઉપર જ તે આખું મેરિટ ગણી
અને સાહેબ
એમાં કેટેગરી વાઇઝ લખ્યું છે, એની જાહેરાત પ્રમાણે છે,
લીધું.
અને સાહેબ અને સાહેબ
એનું પેજ એક આ છે.
એમાં સાહેબ હાઇલાઇટેડ છે ને, એમાં લખ્યું છે કેટેગરી વાઇઝ.
ખરેખરમાં
કેટેગરી વાઇઝ એ રીતે સર, જીપીએસસી પેટર્ન પ્રમાણે.
સાહેબ, ખરેખરમાં 38,000 જેટલા વિદ્યાર્થીઓ થવા જોઈએ, 38 7 ગણા 38 39 સમથિંગ, અને અત્યારે હાલમાં 23-24 હજાર જ લિસ્ટ બહાર પાડ્યું છે.
એટલે જીપીએસસી પેટર્ન પ્રમાણે જે રીતના કીધું છે એ રીતના જાહેર કરો એમ કેટેગરી જાહેરાતમાં કીધું છે.
સાહેબ, ઘણા વિદ્યાર્થીઓને અન્યાય થયો છે એમાં, હજારો સ્ટુડન્ટને અન્યાય થયો.
આ છે ને.
હા સાહેબ, એ છે, એ છે. એમાં અમે પ્રૂફ જોઈન્ટ કર્યું છે સાથે.
Okay.
Thank you sir.
Thank you sir, thank you સમય આપવા માટે.